Karjan national highway number અડતાલીસ ઉપર આવેલા ટોલ નાકામાંથી સ્થાનિકોને મુક્તિ માટે જે આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત કાર્યકરો નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ધાવડ ચોકડી ખાતે ભેગા થઈને ટોલ નાકા ખાતે જઈને એકવીસ જેટલા લોકો ટોલ મુક્તિ માટે ટોલ નાકા ખાતે આત્મવિલોપન કરવાના હતા, જે લઈને કરજણ પોલીસ દ્વારા સવારથી આત્મવિલોપન કરે તે પહેલા આંદોલનકારીઓની અટકાયત કરવામાં આવી હતી. પોલીસે એકવીસ જેટલા કાર્યકરોની અટકાયત કરી લેતા કાર્યકરોમાં રોષ જોવા મળી રહ્યો છે.
આંદોલનના ભાગરૂપે અમે અગિયાર તારીખથી નેશનલ ઓથોરિટી સામે ટોલ મુક્તિ માટે લોક જાગૃત નાગરિક દ્વારા આંદોલન ચાલુ કરેલ છે. તે પગપાળા યાત્રા કરીને અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું અને આજ રોજ અમારે એ ભાગરૂપે આત્મવિલોપન કરવાનું હોય, દેહ ત્યાગ કરવાનો હોય ત્યારે પોલીસે અમને ઘરે ઘરેથી ઉઠાવીને ડિટેન કરવામાં આવે છે. સવારના વહેલા બધા જે એકવીસ જણ આંદોલનકારીઓ હતા અમારા આત્મવિલોપન કરનાર, બધાને ઘરે ઘરેથી ઉઠાવીને લાવ્યા છે. એને સખત શબ્દોમાં વખોડીએ છીએ. અમે આ અંગ્રેજ નીતિની સામે લડત ચાલુ રાખીશું. જ્યાં સુધીને વડોદરા જિલ્લાને ટોલ મુક્તિ મળે નહીં ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે. અમારી લીગલ ટીમ દ્વારા આ આંદોલનના ભાગરૂપે હવે અમે બેઠક કરીશું ને શું કરવું છે એની માટે પ્રજા વચ્ચે જઈશું વધારે ને પ્રજાને વધારે સાથ અમે સહકાર મેળવીશું અને એના ભાગરૂપે ટોલ મુક્ત મળી રહે એની માટે અમે આંદોલન ચાલુ રાખીશું.
કહેવામાં આવે છે કે આગામી દિવસોની અંદર ટોલનાકા સાથે તમારી આ આંદોલનને લઈને કંઈ મિટિંગનું આયોજન થયું છે?
આ ટોલ મુક્તિ ટોલ મુક્તિ માટેની જે માંગણી કરી છે તેના મેનેજર દ્વારા અમારી ટીમ સાથે એક મિટિંગ થઈ છે. એમને પચીસ તારીખની આસપાસ મિટિંગનું આયોજન કરેલું છે એમના ઉપરી અધિકારીઓ દ્વારા કે એ સારા સમાચાર મળશે એવી આશા એમને પણ છે, અમને પણ છે. જો સારા આ સમાચાર મળી જાય, ટોલ મુક્તિ મળી જાય તો અમે બધાને સારું છે, ને નહીં મળે તો એની લીગલ ટીમ, અમારી લીગલ ટીમ દ્વારા એનું આગળની રણનીતિ તૈયાર કરવામાં આવશે.